બાળકના રોવાનું ઘણો જ પ્રિય ધ્વનિ સાંભળીને બધી રાણીઓ ઉતાવળી થઈને દોડીને આવી. દાસીઓ આનંદિત થઈને ચારે બાજુ દોડી. સર્વે પુરવાસી આનંદમાં ગરકાવ થઈ ગયા. રાજા દશરથજી પુત્રનો જન્મ કાનેથી સાંભળીને જાણે બ્રહ્માનંદમાં સમાઈ ગયા. મનમાં અતિશય પ્રેમ છે, શરીર પુલકિત થઈ ગયું. આનંદમાં અધીર બનેલી બુદ્ધિને ધીરજ આપીને અને પ્રેમમાં શિથિલ બનેલા શરીરને સંભાળીને તેઓ ઊભા થવા ઈચ્છે છે. જેમનું નામ સાંભળતા જ કલ્યાણ થાય છે તે જ પ્રભુ મારા ઘેર આવ્યા છે. આમ વિચારી રાજાનું મન પરમ આનંદથી પૂર્ણ થઈ ગયું. તેમણે વાજાવાળાઓને બોલાવીને કહ્યું કે વાજા વગાડો. ગુરુ વશિષ્ઠજી પાસે તેડું ગયું. તેઓ બ્રાહ્મણોને સાથે લઈને રાજદ્વારે આવ્યા. તેમણે જઈને અનુપમ બાળકને જોયો, જે રૂપનો ભંડાર છે અને જેના ગુણ કહેવામાં સમાપ્ત નથી થતા. પછી રાજાએ નાંદીમુખ શ્રાદ્ધ કરીને સર્વે જાત કર્મ સંસ્કાર આદિ કર્યા અને બ્રાહ્મણોને સોનું, ગૌ, વસ્ત્ર અને મણીઓના દાન આપ્યા. ધ્વજા, પતાકા અને તોરણોથી નગર છવાઈ ગયું. જે રીતે તે શણગારાયું હતું તેનું તો વર્ણન જ નથી કરી શકાતું. આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ રહી છે. સર્વે લોકો બ્રહ્માનંદમાં લીન છે. સ્ત્રીઓ ટોળે ટોળા બનાવી ચાલી. સ્વાભાવિક શૃંગાર કરેલી જ તેઓ દોડી પડી. સોનાનો કળશ લઈને અને થાળોમાં મંગળ દ્રવ્યો ભરીને ગાતા ગાતા તેઓ રાજદ્વારમાં પ્રવેશ કરે છે. તેઓ આરતી કરીને ન્યોછાવર કરે છે અને વારંવાર બાળકોના ચરણોમાં નમે છે. માગધ, સૂત, બંદીજનો અને ગવૈયા રઘુકુળના સ્વામીના પવિત્ર ગુણોનું ગાન કરે છે. સર્વે કોઈએ સર્વસ્વ દાન આપી દીધું. જેણે મેળવ્યું તેણે પણ ન રાખ્યું, લૂંટાવી દીધું. શહેરની ગલી બધી ગલીઓમાં વચ્ચે વચ્ચે કસ્તુરી, ચંદન અને કેસરની રેલમછેલ થઈ ગઈ. ઘેર ઘેર મંગળમય વધામણા વાગવા માંડ્યા, કેમ કે શોભાના મૂળ ભગવાન પ્રગટ થયા છે. નગરના સ્ત્રી પુરુષોના ટોળે ટોળા ચારેકોર આનંદમગ્ન થઈ રહ્યા છે. કૈકેયી અને સુમિત્રાએ બંનેએ પણ સુંદર પુત્રોને જન્મ આપ્યો. તે સુખ, સંપત્તિ, સમય અને સમાજનું વર્ણન સરસ્વતી અને સર્પોના રાજા શેષજી પણ નથી કરી શકતા. અવધપુરી એ પ્રમાણે સુશોભિત થઈ રહી છે જાણે રાત્રિ પ્રભુને મળવા આવી હોય અને સૂર્યને જોઈને જાણે મનમાં લજાઈ ગઈ હોય, છતાંય તે પાછી મનમાં વિચાર કરીને જાણે સંધ્યા બની સ્થિર થઈ ગઈ હોય. અગરના ધૂપનો ઘણો જ ધુમાડો જાણે સંધ્યાનો અંધકાર છે અને જે અબીલ ઉડી રહ્યો છે તે તેની લાલિમા છે. મહેલોના જે મણીઓના સમૂહ છે તે જ જાણે તારાગણ છે. રાજમહેલોનો જે કળશ છે તે જ જાણે શ્રેષ્ઠ ચંદ્રમા છે.
રાજભવનમાં જે અતિ કોમળ વાણીમાં વેદધ્વનિ થઈ રહ્યો છે તે જ જાણે કે સમયાનુકૂળ તરબોળ બનેલ પક્ષીઓનો કલરવ છે. આ કૌતુક જોઈને સૂર્ય પણ પોતાની ગતિ ભૂલી ગયા. એક મહિનો વીતતો તેમને જણાયો નહીં, અર્થાત તેમને એક મહિનો ત્યાં જ વીતી ગયો. મહિના જેટલો સમયનો એક દિવસ થઈ ગયો. આ રહસ્યને કોઈ નથી જાણતું. સૂર્યદેવ પોતાના રથ સહિત ત્યાં જ રોકાઈ ગયા તો રાત કઈ રીતે થાય? આ રહસ્ય કોઈએ ન જાણ્યું. સૂર્યદેવ ભગવાન શ્રી રામચંદ્રજીના ગુણગાન કરતા ચાલ્યા. આ મહોત્સવ જોઈને દેવતા, મુનિ અને નાગ પોતાના ભાગ્યના વખાણ કરીને પોતપોતાના ઘેર ચાલ્યા. હે પાર્વતી, તમારી બુદ્ધિ શ્રી રામચંદ્રજીના ચરણોમાં ઘણી જ દ્રઢ છે, તેથી હું પણ પોતાની અન્ય એક છુપાયેલી વાત કહું છું, સાંભળો. કાકભૂષુંડી અને હું બંને ત્યાં સાથે સાથે હતા, પરંતુ મનુષ્ય રૂપમાં હોવાને કારણે અમને કોઈ ઓળખી ન શક્યું. પરમ આનંદ અને પ્રેમમાં પ્રેમના સુખમાં ફૂલાયેલા અમે બંને લીન મને મસ્ત બનીને ગલીઓમાં તન મનનું ભાન ભૂલીને ફરતા હતા. પરંતુ આ શુભ ચરિત્ર તે જ જાણી શકે છે જેના પર શ્રી રામચંદ્રજીની કૃપા હોય. તે અવસરે જે જેવી રીતે આવ્યા અને જેના મનને જે ગમ્યું રાજાએ તેને તે આપ્યું. હાથી, રથ, ઘોડા, સોનું, ગાયો, હીરા અને જાત જાતના વસ્ત્રો રાજાએ આપ્યા. રાજાએ સર્વેના મનને સંતુષ્ટ કર્યા. એથી સર્વે લોકો ચારે બાજુથી આશીર્વાદ આપી રહ્યા હતા કે તુલસીદાસના સ્વામી સર્વે પુત્રો ચારેય રાજકુમાર ચિરંજીવી દીર્ઘાયુ થાઓ. આ રીતે કેટલાક દિવસ વીતી ગયા. દિવસ અને રાત ક્યારે પસાર થઈ જાય છે તે જણાતું નથી. પછી નામકરણ સંસ્કારનો સમય જાણીને રાજાએ જ્ઞાની મુનિ વશિષ્ઠજીને તેડાવી લીધા. મુનિની પૂજા કરીને રાજાએ કહ્યું, હે મુનિ, આપે મનમાં જે વિચારી રાખ્યા હોય તે નામ રાખો. મુનિએ કહ્યું, હે રાજન, આમાંના અનેક અનુપમ નામ છે, તેમ છતાં હું પોતાની બુદ્ધિ અનુસાર કહીશ. આ જે આનંદના સાગર અને સુખના ભંડાર છે, જે આનંદ સિંધુના એક જ કણથી ત્રણેય લોક સુખી થઈ જાય છે, તેમનું આપના સૌથી મોટા પુત્રનું નામ રામ છે, જે સુખનું ધામ અને સર્વે લોકોને શાંતિ આપનાર છે, જે સંસારનું ભરણ પોષણ કરે છે. તેમનું આપના બીજા પુત્રનું નામ ભરત થશે, જેમના સ્મરણ માત્રથી શત્રુનો નાશ થાય છે. તેમનું વેદોમાં પ્રસિદ્ધ શત્રુઘ્ન નામ થશે, જે શુભ લક્ષણોના ધામ શ્રી રામચંદ્રજીના પ્રિય અને આખા જગતના આધાર છે. ગુરુ વશિષ્ઠજીએ તેમનું લક્ષ્મણ એવું નામ શ્રેષ્ઠ નામ રાખ્યું છે. ગુરુજીએ હૃદયમાં વિચારીને આ નામો રાખ્યા અને કહ્યું, હે રાજન, તમારા ચારેય પુત્ર વેદોનું તત્વ સાક્ષાત પરાત્પર ભગવાન છે, જે મુનિઓના ધન, ભક્તોના સર્વસ્વ અને શિવજીના પ્રાણ છે. તેમણે આ સમયે આપ લોકોના પ્રેમવશ બાળલીલાના રસમાં સુખ માન્યું છે. બાળપણથી શ્રી રામચંદ્રજીને પોતાના પરમ હિતૈષી સ્વામી જાણીને લક્ષ્મણજીએ તેમના ચરણોમાં પ્રીતિ જોડી દીધી. ભરતજી અને શત્રુઘ્ન બંને ભાઈઓમાં સ્વામી સેવકની જે પ્રીતિની પ્રશંસા છે તેવી પ્રીતિ થઈ ગઈ.
શ્યામ અને ગૌર શરીરવાળી બંને સુંદર જોડીઓની શોભાને જોઈને માતાઓ તૃણ તણખલું તોડે છે, જેથી નજર ન લાગી જાય. આમ તો ચારે પુત્ર શીલ, રૂપ અને ગુણોના ધામ છે, તો પણ સુખના સાગર શ્રી રામચંદ્રજી સર્વેથી ચડિયાતા છે. તેમના હૃદયમાં કૃપારૂપી ચંદ્રમા પ્રકાશિત છે. મનને હરનારું તેમનું હાસ્ય તે કૃપારૂપી ચંદ્રમાની કિરણોને સૂચિત કરે છે. ક્યારેક ખોળામાં લઈને અને ક્યારેક ઉત્તમ પારણામાં સુવડાવીને માતા પ્રિય લાલ કહીને વહાલ વરસાવે છે. જે સર્વવ્યાપક, નિરંજન, માયા રહિત, નિર્ગુણ, વિનોદ રહિત અને અજન્મા બ્રહ્મ છે, તે જ પ્રેમ અને ભક્તિને વશ કૌશલ્યાના ખોળામાં ખેલ ખેલી રહ્યા છે. તેમના નીલ કમળ અને ગંભીર જળથી ભરેલા મેઘ સમાન શ્યામ શરીરમાં કરોડો કામદેવોની શોભા છે. લાલ લાલ ચરણકમળોના નખોની શુભ્ર જ્યોતિ એવી જણાય છે કે જાણે લાલ કમળના પાંદડા ઉપર મોતી સ્થિર થઈ ગયા હોય. ચરણતળોમાં વજ્ર, ધ્વજ અને અંકુશના ચિહ્ન શોભે છે. નૂપુર ઝાંઝરીનો ધ્વનિ સાંભળી મુનિઓનું પણ મન મોહિત થઈ જાય છે. કમરમાં કંદોરો છે. પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલી છે. નાભીની ગંભીરતાને તો તે જ જાણે છે જેણે તેને જોઈ છે. ઘણા જ આભૂષણોથી સુશોભિત વિશાળ ભુજાઓ છે. હૃદય પર વાઘના નખની ઘણી જ નિરાળી શોભા છે. છાતી પર રત્નોથી યુક્ત મણિઓના હારની શોભા અને બ્રાહ્મણ શ્રેષ્ઠ ભૃગુના ચરણચિહ્નોને જોઈને મન લોભાઈ જાય છે. કંઠ શંખના જેવો છે અને હડપચી ઘણી જ સુંદર છે. મુખ પર અસંખ્ય કામદેવોની આભા છવાયેલી છે. બે બે સુંદર દંતુડીઓ, લાલ લાલ હોઠ છે. નાસિકા અને તિલકના સૌંદર્યનું તો વર્ણન જ કોણ કરી શકે છે? સુંદર કાન અને ઘણા જ સુંદર ગાલ છે. મધુર તોતડા શબ્દ ઘણા જ પ્રિય લાગે છે. જન્મના સમયથી જ રાખેલા સુવાળા અને વાકડિયા વાળ છે, જેને માતાએ અનેક રીતે ઓળીને સજાવી દીધા છે. શરીર પર પીળું ઝભલું પહેરાવ્યું છે. તેમનું ઢીંચણે અને હાથના ટેકાએ ચાલવું મનને ઘણું જ પ્રિય લાગે છે. તેમનું રૂપ વર્ણન વેદ અને શેષજી પણ નથી કરી શકતા. તેને તે જ જાણે છે જેને ક્યારેક સ્વપ્નમાં પણ જોયા હોય. જે સુખના પુંજ મોહથી પર તથા જ્ઞાન, વાણી અને ઇન્દ્રિયોથી અતીત તે ભગવાન દશરથ કૌશલ્યાના અત્યંત પ્રેમને વશ થઈને પવિત્ર બાળલીલા કરે છે. આમ સંપૂર્ણ જગતના માતા પિતા શ્રી રામચંદ્રજી અવધપુરના નિવાસીઓને સુખ આપે છે, જેમણે શ્રી રામચંદ્રજીના ચરણોમાં પ્રીતિ જોડી છે. હે ભવાની, તેમની આ પ્રત્યક્ષ ગતિ છે કે ભગવાન તેમના પ્રેમવશ બાળલીલા કરી તેમને આનંદ આપી રહ્યા છે.
શ્રી રઘુનાથજીને વિમુખ રહીને મનુષ્ય ભલેને કરોડો ઉપાય કરે, પરંતુ એનું સંસાર બંધન કોણ છોડાવી શકે છે? જેણે બધા ચરાચર જીવોને પોતાના વશમાં કરી રાખ્યા છે તે માયા પણ પ્રભુથી ભયભીત રહે છે. ભગવાન તે માયાને ભ્રકુટીના ઈશારાથી નચાવે છે. આવા પ્રભુને છોડીને કહો બીજા કોનું ભજન કરાય? મન, વચન અને કર્મથી ચતુરાઈ છોડીને ભજતા શ્રી રઘુનાથજી કૃપા કરશે. આ રીતે પ્રભુ શ્રી રામચંદ્રજીએ બાળ ક્રીડા કરી અને સમસ્ત નગરવાસીઓને સુખ આપ્યું. કૌશલ્યાજી ક્યારેક તેમને ખોળામાં લઈને હીરવતા ફેરવતા રમાડતા અને ક્યારેક પારણામાં સુવડાવી ઝુલાવતા હતા. પ્રેમમાં મગ્ન કૌશલ્યાજી રાત અને દિવસનું વીતવું જાણતા ન હતા. પુત્રના સ્નેહવશ માતા તેમના બાળ ચરિત્રોનું ગાન કર્યા કરતા. એક વેળા માતાએ શ્રી રામચંદ્રજીને સ્નાન કરાવ્યું અને શૃંગાર કરીને પારણામાં પોઢાડી દીધા. પછી પોતાના કુળના ઈષ્ટદેવની ભગવાનની પૂજા માટે સ્નાન કર્યું. પૂજા કરીને નૈવેદ્ય ચડાવ્યું અને સ્વયં ત્યાં ગયા કે જ્યાં રસોઈ બનાવવામાં આવતી હતી. પછી માતા ત્યાં પૂજા સ્થાને પાછા ફર્યા અને ત્યાં આવીને પુત્રને ઈષ્ટદેવ ભગવાનને ધરાવેલા નૈવેદ્યનું ભોજન કરતા જોયો. પારણામાં પુત્ર પોઢ્યો હતો. અહીં કોણે લાવીને બેસાડી દીધો એ વાતથી બીને માતા ભયભીત થઈને પુત્રના પારણા પાસે ગઈ તો ત્યાં બાળકને ઊંઘેલું જોયું. પછી પૂજાના સ્થાનમાં પાછા ફરીને જોયું કે એ જ પુત્ર ત્યાં ભોજન કરી રહ્યો છે. તેથી તેમના હૃદયમાં કંપન થવા લાગ્યું અને મનને ધીરજ ન રહી. તે વિચારવા માંડ્યા, અહીં અને ત્યાં મેં બે બાળકો જોયા. આ મારી બુદ્ધિનો ભ્રમ છે કે અન્ય કોઈ વિશેષ કારણ છે? પ્રભુ શ્રી રામચંદ્રજી માતાને ગભરાયેલા જોઈને મધુર મલકાઈને હસી પડ્યા. પછી તેમણે માતાને પોતાનું અખંડ અદ્ભુત રૂપ બતાવ્યું, જેના એક એક રૂવાડામાં કરોડો બ્રહ્માંડો સમાયેલા હતા. અગણિત સૂર્ય, ચંદ્ર, શિવ, બ્રહ્મા, ઘણા બધા પર્વતો, નદીઓ, સમુદ્ર, પૃથ્વી, વન, કાળ, કર્મ, ગુણ, જ્ઞાન અને સ્વભાવ જોયા અને એ પદાર્થો પણ જોયા જે ક્યારેય સાંભળ્યા પણ નહોતા. સર્વ પ્રકારે બળવતી માયાને જોઈને કે જે ભગવાનની સામે અત્યંત ભયભીત હાથ જોડીને ઊભી છે, જીવને જોયો જેને તે માયા નચાવે છે અને પછી ભક્તિને જોઈ જે આ જીવને માયાથી છોડાવી દે છે. માતાનું શરીર પુલકિત થઈ ગયું, મુખથી વચન નથી નીકળતું. ત્યારે આંખો મીચીને તેમણે શ્રી રામચંદ્રજીના ચરણોમાં શીશ નમાવ્યું. માતાને આશ્ચર્યચકિત થયેલ જોઈને ખરના શત્રુ શ્રી રામચંદ્રજી પાછા બાળ સ્વરૂપે થઈ ગયા. માતાની સ્તુતિ પણ નથી કરી શકાતી. તે ભય પામ્યા કે મેં જગત જગતપિતા પરમાત્માને પુત્ર રૂપે જાણ્યા. શ્રી હરિએ માતાને અનેક રીતે સમજાવ્યા અને કહ્યું, હે માતા, સાંભળો, આ વાત ક્યારેય પણ કહેશો નહીં. કૌશલ્યાજી વારંવાર હાથ જોડીને વિનંતી કરે છે કે હે પ્રભુ, મને આપની માયા હવે ક્યારેય ન વ્યાપે. ભગવાને અનેક પ્રકારની બાળ લીલાઓ કરીને પોતાના સેવકોને અત્યંત આનંદ આપ્યો. થોડોક સમય વીત્યા બાદ ચારેય ભાઈ મોટા થઈ કુટુંબીઓને સુખ આપનારા થયા.
ત્યારે ગુરુજીએ જઈને મુંડન સંસ્કાર કર્યા, બાબરી ઉતારાવી. બ્રાહ્મણોએ પછી ઘણી બધી દક્ષિણા મેળવી. ચારેય સુંદર રાજકુમાર ઘણા જ મનોહર અપાર ચરિત્ર કરતા ફરે છે. જે મન, વચન અને કર્મથી અગોચર છે તે જ પ્રભુ દશરથજીના પ્રાંગણમાં વિચરી રહ્યા છે. ભોજન કરવાના સમયે જ્યારે તેમણે રાજા બોલાવે છે ત્યારે તેઓ પોતાના બાળ સખાઓના સમાજને છોડીને આવતા નથી. કૌશલ્યાજી જ્યારે બોલાવવા જાય છે ત્યારે પ્રભુ ઠુમક ઠુમક દોડી જાય છે. જેમને વેદ નેતિ નેતિ કહીને નિરૂપણ કરે છે અને શિવજી જેમનો પાર નથી પામ્યા તેમણે માતા હઠપૂર્વક પકડવા માટે દોડે છે. તે શરીરે ધૂળ ભર્યા આવ્યા અને રાજાએ હસીને તેમને ખોળામાં બેસાડી દીધા. ભોજન કરે છે પણ ચિત્ત ચંચળ છે. અવસર પામીને દહીં ભાતથી ખરડાયેલા મોંએ કિલકારી કરતા આમ તેમ નાસી ગયા. શ્રી રામચંદ્રજીની ઘણી જ સરળ, ભોળી અને સુંદર મનને લોભાવનારી બાળલીલાઓનું સરસ્વતીજી, શેષજી, શિવજી અને વેદોએ ગાન કર્યું છે. જેમનું મન આ લીલામાં અનુરક્ત નથી થયું, વિધાતાએ તે મનુષ્યને વંચિત કરી દીધા, નિતાંત ભાગ્યહીન બનાવ્યા.